નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે શિયાળુ ઋતુમાં વાવેતર કરવામાં આવતા પાકોમાં પિયત વ્યવસ્થાપન વિશે માહિતી જોઈશું. પાકને યોગ્ય સમયે યોગ્ય માત્રામાં પાણી આપવું ખૂબ જરૂરી છે. આજના વિડીયોમાં આપણે શિયાળુ ઋતુના મુખ્ય પાકો જેવી કે ઘઉં, ચણા, જીરું, રાઈ, વરિયાળી અને બટાટાના પાકમાં પિયત પદ્ધતિ વિશે વિગતવાર જાણીશું. સૌપ્રથમ આપણે જોઈએ ઘઉંના પાકમાં પિયત વ્યવસ્થાપન. તો ઘઉંના પાકમાં પાણીની જરૂરિયાત ઘઉંની જાત, જમીનનો પ્રકાર અને હવામાન પર આધાર રાખે છે. પાકને તેની કટોકટીની અવસ્થાએ પાણીની ખેંચ ન પડે તેની કાળજી રાખવી. કટોકટીની અવસ્થાઓ જેવી કે મુકુટ મૂળ અવસ્થા, જે વાવણી બાદ 18થી 21 દિવસે, ફૂટ અવસ્થા, જે વાવણી બાદ 35થી 40 દિવસે, ગાભે આવવાની અવસ્થા, જે વાવણી બાદ 50થી 55 દિવસે, ફૂલ અવસ્થા, જે વાવણી બાદ 65થી 70 દિવસે, દૂધિયા દાણા અવસ્થા, જે વાવણી બાદ 75થી 80 દિવસે અને પોંક અવસ્થા, જે વાવણી બાદ 90થી 95 દિવસે પિયત આપવું ખૂબ જરૂરી છે. જો આ કટોકટીની અવસ્થાઓમાં પિયત આપવામાં ઝૂકી જવાય તો ઉત્પાદનમાં ઘટાડો જોવા મળે છે. દાણામાં પોટિયાપણું ઘટાડવા અને ચળકાટ વધારવા માટે છેલ્લું પિયત પોંક અવસ્થાએ એટલે કે 90 દિવસે આપી દેવું. ત્યારબાદ પાણી આપવું નહીં. જો પૂરતા પાણીની સગવડ ન હોય એવી વખતે જો એક જ પિયત આપવાની સગવડ હોય તો મુકુટ મૂળ અવસ્થાએ, જે વાવણી બાદ 18થી 21 દિવસે આપવું. જો બે પિયતની સગવડ હોય તો મુકુટ મૂળ, જે વાવણી બાદ 18થી 21 દિવસે અને ફૂલ અવસ્થાએ, જે વાવણી બાદ 65થી 70 દિવસે. અને જો ત્રણ પિયત આપવાની સગવડ હોય તો મુકુટ મૂળ અવસ્થા, જે વાવણી બાદ 18થી 21 દિવસે, ફૂલ અવસ્થા, જે વાવણી બાદ 65થી 70 દિવસે અને પોક અવસ્થા, જે વાવણી બાદ 90થી 95 દિવસે, આમ ત્રણ પિયત આપવા. હવે જોઈએ ચણાના પાકમાં પિયત વ્યવસ્થાપન. ચણાને પિયત વિસ્તારમાં ઓરવાણ કરીને ચણા વાવ્યા પછી પહેલું પાણી આપવું. ત્યારબાદ ડાળી ફૂટવાના સમય એટલે કે 20 દિવસ પછી બીજું પાણી આપવું. ત્રીજું પિયત 40થી 45 દિવસે ફૂલ બેસતી વખતે અને ચોથું પિયત 60થી 70 દિવસે પોપટા બેસતી વખતે આપવું. આમ ચણામાં ડાળી ફૂટતી વખતે, ફૂલ અને પોપટા બેસતી વખતે એમ ત્રણ કટોકટીની અવસ્થાએ પિયતની ખાસ જરૂરિયાત હોય છે. ઘેડ અને ભાલ ઉપરાંત ચરોતરની ક્યારી જમીનમાં ચોમાસા બાદ જે ભેજ સંગ્રહાયેલો હોય છે તેનો ઉપયોગ કરીને જ બિનપિયત ચણા લેવામાં આવે છે. આમ છતાં જ્યાં પાણીની સગવડ હોય ત્યાં પિયત આપવાથી ઉત્પાદન વધારે મળે છે. ચણાનો પાક જ્યારે પિયત હેઠળ લેવામાં આવે છે ત્યારે તેને ઘઉંના પાકની જેમ વધારે પિયત આપવા નહીં. ખૂબ જ ટૂંકા ગાળે પિયત આપવાથી છોડની વાનસ્પતિક વૃદ્ધિ વધુ થાય છે અને ફૂલ તથા પોપટા મોડા આવે છે અને સરવાળે ઉત્પાદન ઓછું આવે છે. હવે જોઈએ જીરુના પાકમાં પિયત વ્યવસ્થાપન. જીરુના પાકમાં પ્રથમ પિયત વાવણી બાદ તુરંત જ આપવું. જીરુના ઉગાવ 11થી 12 દિવસે થતો હોવાથી સારા ઉગાવા માટે બીજું પિયત જમીનની પ્રત પ્રમાણે 8થી 10 દિવસે સમયસર આપવું. શરૂઆતના બે પિયત હળવા આપવા, ત્રીજું પિયત નિંદામણ કર્યા બાદ 30 દિવસે આપવું અને ચોથું પિયત 50 દિવસે આપવું. તેમજ હલકી જમીનમાં પાંચમું પિયત 65થી 70 દિવસે આપવું જરૂરી છે.
વાદળછાયું અને ભેજવાળું વાતાવરણ હોય તેમજ ઝાકળ પડતું હોય અથવા ચરબીના રોગના ચિહ્નો દેખાય તો પિયત આપવાનું ટાળવું. જીરોના પાકમાં ત્રીજા અને ચોથા પિયત બાદ આંતરખેડ કરવાથી નિંદામણ નિયંત્રણ સાથે એક પિયતનો બચાવ કરી શકાય છે. પિયતની સગવડ પોતાની હોય તો ચોથું પિયત એકાંતરે ક્યારા પિયત પદ્ધતિથી આપવાથી ઝાકળ પડવાનું પ્રમાણ ઘટાડી શકાય છે. હવે જોઈએ રાઈના પાકમાં પિયત વ્યવસ્થાપન. રાઈના પાકમાં સંશોધનના આધારે થયેલ ભલામણ મુજબ ઉત્તર ગુજરાતની રેતાળ જમીનમાં વાવણી પછી 4 પિયત દર 21 દિવસના ગાળે આપવાથી સારું ઉત્પાદન મેળવી શકાય છે. પરંતુ જ્યાં પિયત પાણીની મર્યાદિત સગવડ હોય ત્યાં પાકની કટોકટી અવસ્થાએ પિયત આપવું, જેમાં પ્રથમ પિયત ફૂલદાણી નીકળવાની અવસ્થાએ, જે અંદાજે 35 દિવસે, બીજું પાણી ફૂલ અવસ્થાએ, જે અંદાજે 50થી 55 દિવસે અને ત્રીજું પાણી શીંગોના વિકાસ અને દાણા ભરાવાની અવસ્થાએ, જે અંદાજે 70થી 75 દિવસે આપવાથી ઉત્પાદન જળવાઈ રહે છે. સૌરાષ્ટ્ર વિસ્તારની જમીનમાં રાઈના પાકને વાવણી પછી 5 પિયત અનુક્રમે 15, 35, 50, 60 અને 75 દિવસે આપવાની ભલામણ છે. રાઈના પાકને ફુવારા પદ્ધતિથી પિયત આપવાથી પિયત પાણીનો બચાવ થાય છે. હવે જોઈએ વરિયાળીના પાકમાં પિયત વ્યવસ્થાપન. વરિયાળીના પાકમાં પ્રથમ પિયત વાવણી બાદ તુરંત જ આપવું અને બીજું પિયત વાવણી બાદ 8થી 10 દિવસે સારા અને એક સરખા ઉગાવા માટે આપવું જોઈએ. ત્યારબાદ 25 દિવસ પછી ત્રીજું પિયત અને બાકીના 7 પિયત 12થી 15 દિવસના અંતરે આપવાની ભલામણ છે. વરિયાળીના પાકમાં કાળીઓ એટલે કે ચરમી અને સાકરીઓ ખાસ કરીને ડિસેમ્બર અને જાન્યુઆરી માસમાં જોવા મળે છે. આ રોગના નિયંત્રણ માટે પાણીનું નિયમન ખૂબ જ જરૂરી છે. આ ગાળામાં વાતાવરણ ધુમ્મસવાળું, વાદળછાયું કે ઝાકળવાળું હોય તો વરિયાળીને પાણી આપવા માટે સાવચેતી રાખવી. સામાન્ય રીતે પાણીની અછત વર્તાય તો જ હળવું પિયત આપવું. વરિયાળીના પાકમાં દાણા બેસવાના સમયે જમીનમાં ભેજની ખેંચ જણાય તો અચૂક પિયત આપવું. હવે જોઈએ બટાટાના પાકમાં પિયત વ્યવસ્થાપન. બટાટાના કંદના વિકાસ માટે જમીનમાં સતત ભેજ હોવો ખૂબ જ આવશ્યક છે. ઉગાવો થયા પછી પ્રથમ પિયત આપવું, ત્યારબાદ બધા જ પિયત પાકની જરૂરિયાત અને જમીન પ્રમાણે 10થી 12 દિવસે આપવા. પાકને હલકી રેતાળ જમીનમાં 6થી 8 દિવસના અંતરે કુલ 15થી 16 પિયત આપવા. ગોરાડુ જમીનમાં 8થી 10 દિવસના ગાળે 8થી 10 પિયતની જરૂર પડે છે. ખેડૂત મિત્ર, ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. તેમજ વધુ માહિતી માટે krushipragati app download કરો.